તો હાલો મિત્રો, the Alpesh vlog channel પર તમારા બધા મિત્રો હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, અત્યારે હું આવી ગયો છું સુરત અને સુરતમાં ભાઈ ફટાકડાના સ્ટોલ તો ભાઈ ઘણા જોયા, પણ આની જેવો સ્ટોલ છે ને આખા સુરતમાં તમને જોવા નહીં મળે. તો અત્યારે આ સ્ટોલને આપણે વિઝિટ કરજો અને કઈ કઈ આઈટમ છે ને બધી હું તમને બતાવીશ. વિડીયો પર મિત્રો તમે કન્ટિન્યુ બન્યા રહેજો અને કઈ ઓફર છે ને એ પણ હું તમને જણાવું. તો મિત્રો, ખાસ કરીને તો તમને હું જણાવવા હું લખું, મફતના ભાવના ફટાકડા ભાઈ તો કાંઈ ન મળે, આખા સુરતમાં ફરી લેવાની છૂટ. હવે તમને થોડી સ્કીમ કહી દઉં. તો ભાઈ આવો આવો આવો, સ્કીમ કહી દો અમારા લોકોને.
બાર હજારની ખરીદી પર તદ્દન સાયકલ ફ્રી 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 અને પંદર હજાર પર કૂપન મેળવો અને લકી ડ્રોમાં એક્ટિવા જીતો.
તો ભાઈ બાર હજારની ખરીદી કરો ફટાકડાની અને આ સાયકલ, કોઈ પણ સાયકલ તમે જોવો ખાલી, આય કોઈ પણ સાયકલ ફ્રી લીધો ભાઈ, બાર હજારના ફટાકડા લઈ જાઓ અને કોઈ પણ સાયકલ ફ્રી લઈ જાઓ ભાઈ. પંદર હજારના ફટાકડા લ્યો ને તો તમારો લકી ડ્રોમાં નામ આવશે, એ પણ હેમાં ખબર, એક્ટિવા જીતવાનો મોકો હો ભાઈ. ખાલી પંદર હજારના ફટાકડા લ્યો ને એક્ટિવા જીતવાનો મોકો એ ક્યાં મળશે? તો કે અહીંયા વ્યાવો મારી હારે. હાલો તો મિત્રો, અત્યારે સ્ટોલની અંદર આપણે આવી ગયા છીએ ને ખાસ કરીને તો ભાઈ નાના બાળકોને છે ને ભાઈ બધેથી વધારે પ્રિય હોય ને તો એ છે આ ફૂલઝર. તો ફૂલઝર મિત્ર, તો આમનું શું ભાવ છે? તો ભાઈ સાડી ચારસો રૂપિયાનો છે ભાઈ. સરસ મજાની ફૂલઝર છે ભાઈ. આવી તો અવનવી ઘણી બધી વેરાયટી છે, ત્રણસો થી પણ વધારે અવનવી વેરાયટી છે ભાઈ. હું તમને એક એક કરીને બધી બતાવું, ખાસ કરીને વિડીયો પર બન્યા રહેજો. ને ખાસ કરીને તો ભાઈ આ છે બમ ચકડી છે, જોવો તમે ભાઈ, આમનું શું ભાવ છે? ભાઈ અઢીસો રૂપિયાનું એક પીસ છે ભાઈ. માર્કેટમાં લેવા જાવ ને તો ભાઈ ત્રણસો પ્લસ મળશે તમને. અહીંયા ભાઈ છે ને અઢીસો રૂપિયામાં એક. ને ભાઈ આવા થાય ઉપર ને તમે જોવો ને ચારે બધું ભાઈ અવનવી ઘણી બધી આઈટમ છે ભાઈ. હું તમને બધી તો નહીં બતાવી શકું. ને ભાઈ ખાસ કરીને તમે આ ફૂલઝર જુઓ ભાઈ, અઢી ફૂટની ફૂલઝર છે ભાઈ, ફક્ત સાડી આઠસો રૂપિયામાં અઢી ફૂટની ફૂલઝર છે ભાઈ.
ફક્ત સાડી આઠસો.
જુઓ તમે આ કાંઈ ન ઘટે ભાઈ. અને ખાસ કરીને તો ભાઈ હવે આ બધું આવજો આપણે આવું નવો બીજા બધા તો ભાઈ આ જુઓ તમે આ કાંઈ ન ઘટે, રોકેટ ને ભાઈ અલગ અલગ ઘણા બધા છે ભાઈ સ્ટોર. હા ભાઈ બમ ચકડીનું બોક્સ છે. માર્કેટમાં ભાઈ તમે આ ફૂલઝરનો ભાવ પૂછો તો ત્રણસો રૂપિયાનું આખું બોક્સ આવે અને અહીંયા ખાલી સો રૂપિયા હો ભાઈ. કાંઈ ન કરે ભાઈ, જોરદાર ડિસ્કાઉન્ટ આપે છે આ લોકો અહીંયા. અને ખાસ કરીને ભાઈ તમે અવનવી વેરાયટી જોવો ને ભાઈ, અન્ય વેરાયટી છે ભાઈ અહીંયા તમે છે ને જોવો ને ત્રણસોથી પણ વધારે વેરાયટી છે રહેવાની છે અહીંયા. અને આપણે હવે એક એક વેરાયટી તમામ વસ્તુ હું તમને બતાવું, વિડીયો પર તમે છે ને કન્ટિન્યુ બન્યા રહેજો. અને હવે ભાઈ બમ ચકડી જુઓ તમે, પાંચસો રૂપિયાનું એક છે હો ભાઈ. પાંચસો રૂપિયાનું એક એટલે આમાં કેટલી પાંચ ઓલા અલગ અલગ ખોખા આવે એટલે આ ભાઈ પચીસો રૂપિયાનું તમને મળી રહી છે અહીંયા. સરસ મજાની છે બમ ચકડી છે. આવી તો ભાઈ અલગ ઘણી બધી વેરાયટી છે ભાઈ. હવે એક એક વેરાયટી હું તમને બતાવવા જઈ રહ્યો છું ભાઈ. આમની એમઆરપી છે ને ભાઈ અઢીસો રૂપિયા છે અને ફક્ત સો રૂપિયામાં ભાઈ. જુઓ તમે દાડમ ભાઈ, કાંઈ ન ઘટે ભાઈ. જો ભાઈ આ ખાલી છે ને સો રૂપિયાનું આખું બોક્સ. હવે તો ભાઈ ઘણા બધા દાડમ છે ભાઈ. જુઓ આ જો આ આખા શોર્ટ ને ભાઈ ઘણા બધા છે ભાઈ, અવનવી વેરાયટી છે ભાઈ. જુઓ ભાઈ, આમની શું પ્રાઇસ છે?
એકસો સાઠ રૂપિયા
એકસો ને સાઠ રૂપિયાનું એક્સ બોક્સ ભાઈ.
કસ્ટમર માટે દોઢસો રૂપિયા. સબસ્ક્રાઈબ કરીને આવે
કસ્ટમર સબસ્ક્રાઈબ કરીને આવે તો દોઢસો રૂપિયા, દસ ટકા, દસ રૂપિયા ડિસ્કાઉન્ટ. એ કાપી નાખજો ભાઈ.
કટ કરો કટ.
ચાલે ભાઈ, નવી વેરાયટી આવી ગઈ છે ફૂલ જળની. આ સાતસો રૂપિયાનું એક ભાઈ. જુઓ, કાંઈ ન ઘટે, કવડી મોટી ફૂલ જળ છે, તમે ખાલી જુઓ. હવે વિડીયો બતાવીને આવજો ને ભાઈ, તમને તને પચીસ ટકા ડિસ્કાઉન્ટ મળી રહી મળી રહી છે ને?
દસથી સિત્તેર ટકા
કાંઈ વાંધો નહીં ભાઈ, વિડીયો બતાવીને આવજો આવી રીતે. ભાઈ, આ સ્કાય શોટ છે, છ હજાર ને સાતસો રૂપિયાનું એક છે ભાઈ. પણ અત્યારે ભાઈ આમાં એમઆરપી જો ખાલી સત્યાવીસો રૂપિયાનો. તમે એકવાર ખાલી મુલાકાત કરો સ્ટોલની. અને ભાઈ અહીંયા અવનવી ઘણી બધી આઈટમ છે. સ્કાય શોટ જુઓ તમે ખાલી, કાંઈ ન ઘટે ભાઈ, બે ફૂટ ઉપરનો સ્કાય શોટ છે ભાઈ. નાઇટમાં ભાઈ તમે ફોડો ને એટલે તમારા આમાં કાંઈ ન ઘટે ભાઈ. તમારા ઘરની આજુબાજુ જેટલા રહેતા છે ને બધાને ખબર પડી જાય ભાઈ આની ઘરે છે ને દિવાળી છે આજ. એટલે તમે કાંઈ નહીં, કાંઈ ખાલી લઈ જાઓ તમે. ને ભાઈ આપણી હાથમાં છે ને બીજો સ્કાય શોટ આવી ગયો છે, બ્લેક પેન્થર છે. અને ભાઈ આમની એમઆરપી તમે જોવો ને તો ભાઈ નવ હજાર રૂપિયા છે ને તમને ફક્ત બાવીસો રૂપિયામાં અહીંયા મળી રહી છે. ને ખાસ કરીને ભાઈ લાખાણી સિઝનેબલ સ્ટોલને છે ને તમે ઇન્સ્ટાગ્રામમાં ફોલો કરીને આવશો ને એટલે તમને જોરદાર ડિસ્કાઉન્ટ મળી રહેશે. અને ભાઈ અત્યારે મારી હાથમાં તમે જુઓ ને એ પણ છે ને દાડમ જ છે. આમ જુઓ તમે, કાંઈ ન ઘટે ભાઈ, આ આખો સ્ટોલ છે ભાઈ દાડમનો. આવી તો ભાઈ અલગ ઘણી બધી આઈટમ હું હું તમે બધી આઈટમ બતાવું, તમે વિગતવાર તમે ખાલી છે ને ચેક કરજો. એટલે ભાઈ તમારે છે ને બસમાં બેન ગામડે જવાની જરૂર નથી. પહેલાં તો તમે આ બસ લઈ લો ખાલી પાંચસો ને પચાસ રૂપિયામાં હો ભાઈ. આ યુનિક આઈટમ છે ભાઈ, સુરતમાં એકમાત્ર છે ને આ સ્ટોલ ઉપર આ જોવા મળી હોય તો આ એક બસ વાળા છે ભાઈ, ફટાકડા છે ભાઈ. તો આમની આ ભાઈ કિંમત છે ને ભાઈ પાંચસો ને પચાસ રૂપિયા છે જો બસની કિંમત. ભાઈ ડમરા જેવું શું છે?
ડમરા જેવું નથી, આ યુનિક દાડમ આવેલું છે લાખાણી સિઝનેબલમાં.
દાડમ છે, તો આની પ્રાઇસ શું છે?
આની પ્રાઇસ ફક્ત સાડી પાંચસો.
ખાલી સાડી પાંચસો રૂપિયા ભાઈ દાડમ છે. જો આ ડમરા જેવો દાડમ, કાંઈ ન ઘટે ભાઈ. જુઓ ભાઈ, આ દાડમ છે ને ભાઈ કઈ જેવા તેવા નથી હો ભાઈ. આ દાડમ તમે જેગો ને ભાઈ, અરે સાઇનર વાગે આ કઈ કેવી રીતે છે ભાઈ. ભાઈ આ ભાઈ શું છે તમારા હાથમાં?
એ બધું રહેવા દો. આ લ્યો સાડી ચારસોનું દાડમ, રાજકમલનું આવશે, રાજકમલ કંપનીનું.
હા હા હવે કાંઈ ન ભાઈ, હવે નવી ઘણી બધી આઈટમ છે ભાઈ. આ દાડમ જ છે ભાઈ જુઓ. તો મિત્રો આ છે ને દાડમ છે, આવું યુનિક જ છે દાડમ. આમની ભાઈ એમઆરપી તમે જોવો તો હજાર રૂપિયા છે, બરોબર ને? તો અત્યારે આ તમને ખાલી આઠસો રૂપિયા મળી રહી છે ભાઈ, બસો રૂપિયાનું છે ડિસ્કાઉન્ટ મળી રહી છે. તમે ખાલી દાડમ જુઓ, આ કાંઈ ન ઘટે ભાઈ, એકદમ છે ને આ નવી વેરાયટી છે ભાઈ દાડમની.
દાડમ ફૂટે તો પાછા આપી જવાની ગેરંટી.
હા ભાઈ, ન પડે તો પાછા નાખી દેજો તમે તારે. ભાઈ આ છે ને ભાઈ હાવ યુનિક દાડમ છે ભાઈ, જો નહીં ખાલી છે ને ચૌદસો રૂપિયા, ખાલી ચૌદસો રૂપિયા હો ભાઈ, કાંઈ ન ઘટે ભાઈ. જો આ દાડમ આપણે કાઢી જોઈએ કેવું છે. જો ભાઈ મારા હાથ કરતા ભાઈ મોટું દાડમ છે ભાઈ, ખાલી ચૌદસો રૂપિયા આખું ખોખું લઈ જાઓ.
તમને લાગે નાસ્તાનો ડબ્બો છે, નાસ્તાનો ડબ્બો ના, આ છે ભાઈ ડાયડમ. ખાલી કેટલાનો ભાઈ? ખાલી સાડી ચારસો રૂપિયા હો ભાઈ. તો આ ફ્રીઝર છે ભાઈ, સરસ મજાનું ડાયડમ છે, ખાલી સાડી ચારસો રૂપિયા. દિવાળી છે ને ભાઈ હુતળી બોમ્બ વગરની છે ને અધૂરી કહેવાય. આ હું નહીં ભાઈ, બધા લોકો કહે છે, બરોબર ને? તો ભાઈ હુતળી બોમ્બનું ભાઈ અહીંયા તમને છે ને હું તમને બતાવું તો આ છે ભાઈ કમાન્ડો છે, પછી નાજી છે, વીઆઈપી છે.
નાજી છે, વીઆઈપી છે
ભાઈ આવા અલગ અલગ ઘણા બધા છે ને વેરાયટીના છે ને ભાઈ હુતળી બોમ્બ પણ તમને મળી રહી છે. અને આ ભાઈ કઈ છે? બિગ બોસ માર્શલ ભાઈ, બિગ બોસ છે ભાઈ, સરસ મજાના આ છે ને ભાઈ હુતળિયા બોમ્બ છે. આવી રીતે જો આય
અને આંધી તુફાન એક ફોડો અને આખું લજામણી ચોક નો ફાટે તો
આંધી તુફાન, આ કે લજામણી શોખ ભાઈ ફાટી જાય, આ એક બોમ્બ ફોડો ને તા જુઓ આંધી તુફાન હો ભાઈ, કાંઈ ન ઘટે
સાડી છસો.
ભાઈ. આંધી તુફાનનો ભાવ છે ને ખાલી સાડી છસો રૂપિયાનો છે. આખું બોક્સ લઈ જાઓ તમે ભાઈ. આપણે ઘણા બધા તને સ્કાય શોટ જો ભાઈ, આ કાંઈ ન આ સ્કાય શોટ તમે જો ને તો સાડી પાંચ હજાર રૂપિયાનો એક કામ જો તમે કાંઈ ન કરે ફોડો ને ભાઈ તો આખું આસમાન છે ને ભાઈ આ એકદમ રંગીન બનાવી નાખે. આ પણ છે ને સાડી પાંચ હજાર રૂપિયાનો સ્કાય શોટ જ છે જો આ. અને આ તમે જો ને તો આ પણ છે ને જો આ સાડી પાંચ હજાર રૂપિયાનું છે ખાલી. આવી રીતે ભાઈ અલગ અલગ ઘણા બધા છે ભાઈ. આ છે ત્રણ હજાર ને નવસો રૂપિયાનું જો. અને આ બધા છે ને ભાઈ બધા એમ કહેવાય ને બોમ્બ છે ભાઈ વીઆઈપી. જો આ હુતળિયા બધા વીઆઈપી હુતળિયા છે ભાઈ. આવી રીતે ભાઈ અલગ અલગ ઘણી બધી વેરાયટી છે ભાઈ. ને ભાઈ આ છે ને માર્કેટમાં નવા ફટાકડા આવ્યા છે, પાવર અપ છે ભાઈ, નરેન્દ્ર મોદી બ્લેક હો ભાઈ, કાંઈ ન ઘટે. જો આ ખાલી પાંચસો રૂપિયાનું ખોખું. આ આપણને છે ને કંઈક નવી વેરાયટી જોવા મળી છે, સ્કાય શોટ છે ભાઈ, સાડી છસો રૂપિયાનો એક. આવી તો ભાઈ અલગ અલગ ઘણી બધી વેરાયટી જોવો તમે. આ ગોલ્ડન છે, પછી આવી પિંક છે, અલગ અલગ ઘણી બધી વેરાયટી છે ભાઈ. જુઓ ભાઈ સ્કાય શોટ તો ઘણા છે, પણ નવી વેરાયટીના કંઈક બતાવો નહીં ભાઈ.
બધી નવી વેરાયટી આવી છે આપણી પાસે.
નવી વેરાયટી આમનો શું ભાવ છે ભાઈ?
બાવીસો રૂપિયામાં આપી દેવાનું.
ખાલી બાવીસો રૂપિયાનો છે ભાઈ. જુઓ તમે, સરસ મજાનો સ્કાય શોટ છે. આવી અલગ અલગ ઘણી બધી વેરાયટી છે. આમનો ભાવ?
આને બાવીસો રૂપિયા.
આમના પણ બાવીસો ભાઈ, એક ખોખું લઈ જાઓ ખાલી બાવીસો રૂપિયાનું. આ હા અઠ્યાવીસો રૂપિયા છે.
આ સાઈડ શોટ આવે ખાલી અઠ્યાવીસો રૂપિયામાં.
એક સાત શોર્ટ ફૂટ એમ ને. દિવાળી આવે તો થોડુંક મોઢું મીઠું કરો ને.
આ મીઠાઈ નથી, કોઠી છે, કોઠી મિત્ર.
કોઠી છે ખાલી ભાઈ બસો રૂપિયા.
ખાલી બસો રૂપિયા આપી દેવાના.
દાડમ છે ને તો દાડમ હો ભાઈ, કોઠી દાડમ ખાલી બસો રૂપિયા.
ગાર્ડન
એવડો મોટો લાડુ, આ લાડુ નથી ભાઈ, આ છે ને ભાઈ દાડમ છે, ખાલી સાડી સાતસો રૂપિયાનો આખું ખોખું લીધો. જુઓ ભાઈ, એવો ખાલી તમે એક પર હાલો ભાઈ. આ કઈ સોનાના પાર્સલ નથી, આ છે ને ભાઈ લાલ ટેટા છે. આમ જુઓ આ ખોખે ખોખા ભીરા ભાઈ. આમ જુઓ આ બધું ભાઈ, તમે ખાલી એકવાર લેવા આવો ભાઈ, ફૂલ ડિસ્કાઉન્ટ હો ભાઈ, દસ થી પચીસ ટકા સુધી ડિસ્કાઉન્ટ મળી રહી. તો મિત્રો આ છે ને એકરે બાર શોર્ટ ફૂટે ભાઈ, જુઓ કાંઈ ન ઘટે ભાઈ, ખાલી સાડી ચારસો રૂપિયાનો હો ભાઈ. ભાઈ આવી તો અલગ અલગ ઘણી બધી વેરાયટી છે. તમે આ ખાલી જુઓ આ ભાઈ, મને તો એ ના આવે તો આ બધા ફટાકડામાં છોકરીના ફોટા કેમ હોય? આપણે છોકરાના ફોટા કઈ જોવા ન મળતા. કાંઈ નહીં, કોમેન્ટ કરી નાખજો જરા. હા હા ભાઈ નવી વેરાયટી છે ભાઈ. જો આ આની ઉપર છે ને ગૂગલનું છે, પછી ટ્વિટર છે, અલગ અલગ ઘણા બધા છે ને લોગો પણ મારેલા છે ભાઈ. આ નવી વેરાયટી છે ભાઈ, આપણને નામ નથી આવડતું, તમને નામ આવડે તો કોમેન્ટ કરી નાખજો.
એટલે ભાઈ આકાશ શોટના ભાઈ તમે છે ને ખાલી જોવો ને ભાઈ, સ્ટોલમાં આવો ખાલી તમે આકાશ શોટ તો જોવો અહીં, ઓહો કાંઈ ન ઘટે ભાઈ. એ અત્યારે ભાઈ ઘણા બધા છે ને સો પ્લસ તો આકાશ શોટના ભાઈ છે ને અહીંયા ઓલો છે. આમ જો અહીં આ બધા ભાઈ ફટાકડા અલગ અલગ ભાઈ ઘણી વેરાયટી છે. ખાસ કરીને હવે આગળ જઈ બધી અલગ અલગ યુનિક આઈટમ આપણે જોવી અને વાતચીત કરી, ભાવતાલ પણ પૂછ્યું આપણે. ભાઈ આ પણ આ આકાશ શોટ છે ભાઈ, કાંઈ ન ઘટે. આમ જોવો અહીં સરસ મજાના આકાશ શોટ છે ભાઈ. આ તો ભાઈ બધા લોકોને પ્રિય હોય ને તો ભાઈ આ છે, કાંઈ ન ઘટે ભાઈ. લાલ ટેટા ભાઈ બધા લોકોને પ્રિય હોય, કોને કોને પ્રિય છે એ પણ કોમેન્ટ કરી નાખજો. ને અહીં આ બધા અહીં લાલ ટેટા ભાઈ બોક્સ, કાંઈ ન ઘટે ભાઈ. અલગ અલગ ભાઈ ઘણી બધી આઈટમો છે. આમ તો ભાઈ આ ભાઈ કહેવાય કે ડબલ ધડાકા ભાઈ, છસો રૂપિયાનું બોક્સ, ડબલ ધડાકા છસો રૂપિયા ખાલી. તો ભાઈ દિવાળી પછી જેના લગ્ન હોય ને ભાઈ એ એકવાર આ લઈ જજો, કેમ કે આ છે ને ભાઈ ઓલો રોલ છે ભાઈ લાલ ટેટાનો, જેના પણ લગ્નમાં ભાઈ ફળ હોય ને એ પણ લઈ લેજો ભાઈ. લગ્નના ફટાકડા પણ તમને અહીંયા મળી રહી છે. અને આ હું છે જુઓ તમે, આ રોલ છે ભાઈ પાંચ હજાર ફટાકડાનો છે ભાઈ, કાંઈ ન ઘટે. ભાઈ આવા તો અલગ અલગ ભાઈ ઘણા ખોખા છે ભાઈ, મને નામ નથી આવડતા. આમ જો અહીં આ તો આવાના તો નામ આવડે જ છે ભાઈ, ચકલી બોમ્બ છે, પછી આમ જો અહીં આ બધા અલગ અલગ બધા ફટાકડા છે ભાઈ. આ બધા આમ જો અહીં અલગ અલગ વેરાયટીના છે. આપણે તડતડિયા કહેવાય, પછી દોરી છે જુઓ. તો ભાઈ અમુકના નામ જ ન આવડે ભાઈ, તમને આવું નામ આવડે તો તમે પણ તને આયરો કોમેન્ટ કરી નાખજો ભાઈ. અને ભાઈ ફટાકડાનો સ્ટોલ તમે જોવો અત્યારે અહીં કાંઈ નગડે ફૂલ ભરેલો છે ભાઈ. અહીં આ બધા આકાશ શોટ છે ને આ ભાઈ અલગ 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 ભાઈ ઘણી બધી વેરાયટી છે ભાઈ, આમાં નામ નથી આવડતા એટલા આકાશ શોટ છે. અહીં આ જુઓ ખાલી તમે, અહીં ખાલી એકવીસો રૂપિયાનો ઓ ભાઈ એક. આ પણ બધા આકાશ શોટ જ છે. અને આવી અલગ અલગ ભાઈ આમ જો લાલ ટેટાનો બોક્સ ને બોક્સ વિરાજ છે ભાઈ. કાંઈ ન ઉપર તમે જુઓ ને આકાશ શોટ, હું થોડુંક ઝૂમ કરીને બતાવીશ તમને. આ જો અહીં કાંઈ ન ઘટે ભાઈ. આ પણ આમ જો અહીં રેડ ઝોન છે ભાઈ, સરસ મજા થ્રી ડી સ્પિનર કંઈક લખેલું છે ભાઈ, બધું અલગ અલગ. આ પણ આકાશ શોટ છે ચોવીસો રૂપિયાનું ભાઈ. આવી રીતે ભાઈ અલગ અલગ ઘણા બધા આકાશ શોટ છે ભાઈ. અહીં આના તો ભાઈ ઢેગલો મારી દીધા આમ જો અહીં. ને ખાસ કરીને ભાઈ આપણે આ બધું જોઈએ તો આ બધું પણ કંઈક અલગ જ વેરાયટી છે ભાઈ બધી, આપણે નામે ન આવડે બધે ખોખા તમે ખાલી જોવો ને તમને અંદાજ આવી જશે કઈ કઈ વેરાયટી છે એ. અને ભાઈ આ પણ આકાશ શોટ છે બધા. અને આ ભાઈ આ તમે જોવો ને ખાલી તો આ કંઈક વાવ લખેલું છે ભાઈ સરસ મજાનું. જુઓ અહીં આખું આસમાન ભાઈ છે ને આવો કલરિંગ કરી નાખે એવા ફટાકડા છે ભાઈ જોરદાર ભાઈ, ખાલી સત્તરસો રૂપિયાનું. ને આ ભાઈ તમે જો ખાલી આ સાડી આઠસો રૂપિયાનું છે ભાઈ, સરસ મજાનું વાવ લખેલું છે ભાઈ. હું છે આપણે બહુ માહિતી નથી. આ બધા આકાશ શોટ છે જુઓ. ભણવા જાવ ને તો ભાઈ પેન્સિલની જરૂર પડે અને ભાઈ દિવાળીમાં છે ને આ પેન્સિલ આવે એટલે હળગાવીને આમ આમ કંઈક કરવી આપણે બધા લોકો. હવે મોટી પેન્સિલ આવી ગઈ ભાઈ, તમે આને હું તમને પ્રાઇસ તો સાડી છસો રૂપિયા ભાઈ જુઓ, કાંઈ ન ઘટે ભાઈ. આવા અલગ અલગ ભાઈ ઘણી બધી વેરાયટી છે. આ તમે જુઓ ખાલી આ આ પણ એ બધું છે. તો આ અલગ અલગ ભાઈ આ બધા મેજિક લખેલા અલગ અલગ ભાઈ, કાંઈ આપણે નામે ન આવડે. ને આ ભાઈ કંઈક નવી આઈટમ જોવા મળી છે આપણે, જુઓ તમે. અને ભાઈ અત્યારે ભાઈ નવી વસ્તુ મને ભાઈ જોવા મળી હોય ને તો આ ભાઈ દાડમય થાય ને બમ ચકડી જાય યાર, ટુ ઇન વન દાડમ ભાઈ આખું ખોખું છે ભાઈ, તમે ખાલી જુઓ અહીં ટુ ઇન વન હો ભાઈ, દાડમય થાય ને આયરન બધાને બમ ચકડી ફરે ભાઈ, ટુ ઇન વન છે જુઓ. આ નવી વેરાયટી ભાઈ માર્કેટમાં કાપી નાખો થોડો ભાઈ. ગન તો તમે ઘણી જોઈ છે. આ ભાઈ ફટાકડામાં નવી ગન આવી ગઈ છે સાડી સાતસો રૂપિયા ભાઈ. હાથમાં પકડે આપણે ઓલું શું કહેવાય કંઈક થાય ભાઈ, આમાં કાંઈ આપણે બહુ માહિતી નથી. સરસ મજાની ગન છે જુઓ.
એ નથી હારી દીકુ, આ નાની મસ્ત છે. ચાલો મૂકી દો. ચાલો.
તો મિત્રો આ પણ છે ને અલગ જ વેરાયટી છે ભાઈ. આમ જુઓ અહીં ભાઈ, નામે ન આવડે એવી વેરાયટી છે બધી. આમ જુઓ અલગ અલગ ઘણી બધી વેરાયટી છે ભાઈ. મરસી બોમ્બની છે, પછી ચાંદલિયા ભાઈ, ખાસ કરીને તો ભાઈ આ ગનું છે બધી. આમ જુઓ અહીં અલગ અલગ બધી ગનું છે ભાઈ. ને ભાઈ નાના બાળકોને ભાઈ છે ને આ જે પોપ પોપ કહેવાય ને, આ ભાઈ નાના બાળકો માટેના છે. આ તમે એ પણ છે ને સરસ મજા છે. ને આ ભાઈ તમે ઓલી ગન આવે ને ભાઈ આપણે ચાંદલિયા ફોડો, એ પણ છે સરસ મજાની છે. અલગ અલગ ઘણી બધી વેરાયટી છે જુઓ.
કરવી છે?
ના ના ભાઈ, આ ગન તમે જુઓ તો ભાઈ મિસાઇલવાળી ગન છે ભાઈ. આમ આમની અંદર નાની અમથી છે ને ગોળી નાખવાની આવે, આવી રીતે છે ને ગોળી નાખો એટલે ઉપર જઈને ભાઈ ફૂટે એવી રીતે છે ને.
તમારા આઈડી નામ શું છે કયો તો?
ભાઈ આ બધે છે ને અત્યારે આપણે બધી ઘણી બધી વસ્તુ છે. ત્યાર પછી આપણે આ બધા રોકેટ જોઈએ ભાઈ. તો રોકેટ ભાઈ આ તો ભાઈ તમે ઓલે ઉંદેડી કહેવાય એ છે, જુઓ તમે. એ કાંઈ બધા છોકરા જેગીને ઘા કરે એ કંઈક છે ભાઈ ઉંદેડી. આ ઉપર જઈને ત્રણ વાર ફૂટે ને આ ઉપર જઈને બે વાર ફૂટે. આ કેટલાનું? આ સાડી છસો રૂપિયાનું છે ભાઈ. આ રોકેટ છે ભાઈ બધા, આ બધી રોકેટની વેરાયટી છે ભાઈ. આ બધે ભાઈ રોકેટ છે ને મોરલા મોરલા
એમાં ત્રણ વાર ત્રણ ત્રણ જગ્યાએથી થાય, આમાં પાંચ જગ્યાએથી.
આ પાંચ જગ્યાએથી. આ ભાઈ મોટો મોરલો છે ને ભાઈ નાનો મોરલો. આમ જો અહીં કાંઈ ન ઘટે, જોઈશું તમે ખોખું પડી દીધું. આ સાડી ચારસો રૂપિયાનો મોરલો છે. અને આ ભાઈ મોર છે ને ભાઈ મોટો છે, આ ચૌદસો રૂપિયાનો છે. આમાં આ ભાઈ છે ને એક બે ત્રણ અને ચાર ને પાંચ ઠેકાણેથી ભાઈ મોર છે ને અવાજ કરે ભાઈ, આ ઉપર જઈને ફૂટે. આ એવી રીતે કંઈક છે ભાઈ, અલગ અલગ ઘણી બધી વેરાયટી છે. આ દસ હજાર ભાઈ ઓલા લાલ ટેટા કહેવાય ને, દસ હજારનો રોલ છે ભાઈ લાલ ટેટાનો. આમ જુઓ તમે ફાઇવ સ્ટાર છે ભાઈ, કાંઈ ન ઘટે ભાઈ. ભાઈ આપણે ફટાકડા તો ઘણા બધા જોઈએ. હવે ભાઈ ખાલી એડ્રેસની વાત કરવી તો ભાઈ એડ્રેસ બોલી દેજો.
લાખાણી સિઝનેબલ ચુંદડી રેસ્ટોરન્ટની બાજુમાં, લજામણી ચોક, મોટા વરાછાનો પુલ ઉતરો, Surat.
તો ભાઈ Surat બધા આવી જજો ભાઈ, અહીંયા લાખાણી સિઝનેબલ સ્ટોલ છે ફટાકડાનો ત્યાં. તો મળવી નવા વીડિયો, ત્યાં લગન બધાને જય સિયારામ અને હેપી દિવાળી.